હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે જો બહુ જ તડકો છે, હવે તો ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું છે અને મારા ઝાડવા બધા ખરાબ થઈ જાય છે. જો હું દેખાડું તમને ઝાડવા કેવા થઈ ગયા મારા. આ કેવું આખું નીચે પડી ગયું. આવી રીતના કેટલા બધા ગુલાબ છે એ આવી રીતના થઈ જાય છે. જો આ ગુલાબ છે ને એ આવી રીતના જો સુકાઈ જાય છે, આમ નીચે પડી જાય છે. બહુ તડકો હવે શરૂ થઈ ગયો છે ને તો હવે ઝાડવા માટે કંઈક અરેન્જ કરવું પડશે, આ બધાને ક્યાંક છાંયે રાખવા પડશે. જોઈએ હવે, વિચારું છું આને શું કરું, કઈ જગ્યાએ છાંયે, ઘરમાં જ્યાં બહુ તડકો ના આવતો હોય એવી જગ્યાએ શિફ્ટ કરશું. તો જે કાંઈ કરીશ તે તમારી સાથે શેર કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અગિયારસના બધાને જય શ્રી કૃષ્ણ. આજે અગિયારસ છે. જો હું આવી ગઈ છું અગાસીમાં અને અગાસીમાં જો હવે આ એવો પ્લાન કર્યો છે કે આ થોડુંક છે ને ઢાંકી દઈએ ને આમ તો બધા ઝાડવા છે ને એને તડકો ઓછો આવે અને આજે બધા ઝાડવા ઓલા થઈ ગયા છે ને એ સરખા રહીએ એના માટેનું હવે આ કરી લઉં, પછી હું તમને મળું. જો આવો જુગાડ કર્યો છે. હવે આની અંદર આપણે બધાય કુંડા ગોઠવી દઈશું એટલે જો મસ્ત મજાનો છાંયો આવશે અને આપણું ગાર્ડન મસ્ત થઈ જશે. જો હવે ગાર્ડન થઈ ગયું. આવી રીતના જો બધા છે ને ઝાડવા ગોઠવી દીધા છે અને ઉપર આવી રીતના રાખી દીધું છે, એટલે હવે તડકો થોડોક ઓછો આવશે જેથી ઝાડવા સારા રહેશે. તો આવો જુગાડ કર્યો છે. હવે જોઈએ કાલે કેટલોક તડકો આવે છે ને કેવી રીતનું રહે છે. જો કેવું લાગ્યું તમને મારું આવો જુગાડ એ મને કોમેન્ટમાં કહેજો. મને તો બહુ ગમ્યું. પહેલાં કરતાં ઝાડવા બધા ભેગા થઈ ગયા છે તો એકદમ મસ્ત લાગે છે. જો આજે અગિયારસ છે તો અમે હવેલીએ દર્શન કરવા ગયા હતા, તો તમે પણ સરસ મજાના દર્શન છે, તો તમે પણ સરસ મજાના જો દર્શન થાય છે તો તમે પણ દર્શન કરી લ્યો બધા. તો હવે આપણી રસોઈ થઈ ગઈ છે તૈયાર. જો હું બતાવું તમને આજે રસોઈમાં શું બનાવ્યું, કેમ કે આજે અગિયારસ છે એટલે આપણે તો રહ્યા છીએ. એટલે જો હું તમને બતાવું, જો ખીચડી બનાવી છે, પછી ટોપરા પાક બનાવ્યો છે, સાબુદાણાની ટીકી બનાવી છે, અને છાશ છે. તો ચાલો બધા જમવા.